Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ ચારમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચારની અંદર પર્યાવરણ વિષયનો પાઠ નંબર વીસ છે ખોરાક અને મજા, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વીસમો પાઠ મિત્રો ખોરાક અને મજા, જેની અંદર આપણી સૌપ્રથમ પ્રશ્ન એકમાં જોડકા જોડી સાચો ક્રમ મિત્રો બોક્સમાં લખવાનો છે. અહીંયા મંદિર છે તો મંદિર મિત્રો અહીંયા બમાં આપેલું છે, તો તમે આપણે અહીંયા બ છે એ આપણે અહીંયા બોક્સમાં લખ્યું. ચર્ચ તો મિત્રો ડમાં આપેલ છે ચર્ચનું ચિત્ર, તો આપણે ડ છે એ બોક્સમાં લખીશું. ગુરુદ્વારા તો ગુરુદ્વારા છે એ મિત્રો બમાં આપેલ છે, મિત્રો સોરી અહીંયા ગુરુદ્વારા છે એ અમાં છે તો આપણે અમાં લખીશું. અને મસ્જિદ તો એ કમાં છે તો આપણે ક લખીશું. એટલે તમારે અહીંયા મિત્રો ગુરુદ્વારા છે એ તમારે અહીંયા થોડુંક સુધારવાનું છે, એને આપણે અ કરવાનો રહેશે. તો આવી રીતે લખવાનું છે. હવે મિત્રો આપણે આગળ જોઈએ, અહીંયા પ્રશ્ન નંબર બે છે, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, તમારા ઘરમાંથી કોઈ છાત્રાલયમાં રહે છે તો છાત્રાલયમાં કેવી વ્યવસ્થા હોય છે? તો આપણે લખી શકીએ કે હા, મારા ઘરમાંથી મારો મોટો ભાઈ છાત્રાલયમાં રહે છે, ત્યાં રહેવા, જમવા તેમજ અભ્યાસની વ્યવસ્થા હોય છે. બીજું, તમારે છાત્રાલયમાં જવાનું થાય તો તમને ગમે શા માટે? તો આપણે અહીંયા લખી શકીએ કે ના, મને છાત્રાલયમાં જવું ન ગમે, કારણ કે મારે ઘરે ઘર છોડીને મમ્મી પપ્પાથી દૂર રહેવું પડે અને હજી હું નાનો છું તેથી મને ત્યાં જવું ન ગમે. ત્રીજું, તમે ક્યારે ક્યારે સમૂહમાં ભોજન કરો છો, કોની કોની સાથે? તો આપણે લખી શકીએ કે અમે દરરોજ સવાર સાંજ મારા ઘરના પરિવાર સાથે સમૂહમાં ભોજન કરીએ છીએ. ચાર, તમારા ઘરે દરરોજ રસોઈ કોણ બનાવે છે? તમારા ઘરે કોઈ પ્રસંગ હોય તો રસોઈ કોણ બનાવે છે અને કેમ? તો આપણે લખી શકીએ કે મારે ઘરે દરરોજ રસોઈ મારા મમ્મી, મારા બહેન, મારા દાદીમા વગેરે બનાવે છે. મારા ઘરે કોઈ પ્રસંગ હોય તો રસોઈ બનાવવા નક્કી કરે રસોઈયાને આપણે આપવા રસોઈને આપવામાં આવે છે, જે રસોઈ હોય તેને. પાંચમો પ્રશ્ન મિત્રો છે, તમારે ઘરે દરરોજનું ભોજન બને અને કોઈ પ્રસંગમાં ભોજન બને એના વાસણોમાં શું ફેર હોય છે તે લખો. તો મિત્રો આપણે લખી શકીએ કે દરરોજનું ભોજન બનાવવા માટે વપરાતા વાસણો નાના હોય છે, જ્યારે પ્રસંગમાં ભોજન બનાવતા વપરાતા વાસણો મોટા હોય છે. છઠ્ઠો પ્રશ્ન, તમે ભોજન બનાવવામાં કેવી રીતે મદદ કરો છો? તો મિત્રો આપણે પણ લખી શકીએ પ્રશ્ન કે હું ભોજન બનાવવા માટે શાકભાજી કાપવામાં મદદ કરું છું, માતાને પાણી ભરીને આપું છું, તેમજ રસોડામાં કોઈ વાસણ જોઈતું હોય કે અન્ય નાની મોટી મદદ કરું છું. સાતમો પ્રશ્ન, ભોજન બનાવવામાં શાકભાજી સિવાય બીજું શું શું ઉપયોગમાં આવે તે લખો. તો મિત્રો ભોજન બનાવવામાં શાકભાજી સિવાય અનાજ, કઠોળ, ફળો તેમજ અલગ અલગ મસાલા વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે.
પ્રશ્ન નંબર ત્રણ છે, તમારા વિસ્તારમાં આવેલ યાત્રાધામમાં ચાલતા અન્નક્ષેત્ર વિશે લખવાનું હોય તો આપણે લખી શકીએ કે મારા વિસ્તારમાં આવેલ નડેશ્વરી માતાના મંદિર ખાતે અન્નક્ષેત્રમાં ચાલે છે ત્યારે દરેક યાત્રાળુઓને જમાડવામાં આવે છે. તેમજ અમારા તાલુકામાં રામ મંદિર આવેલું છે, ત્યાં પણ અન્નક્ષેત્ર ચાલે છે, ત્યાં પણ બધા જ ભક્તોને જમવાની છૂટ હોય છે, ખૂબ આગ્રહ કરીને જમાડવામાં આવે છે. તેમજ મારા તાલુકામાં એક રામચુંપડી અન્નક્ષેત્ર ચાલે છે, ત્યાં ખાસ કરીને પાગલ વ્યક્તિઓને, અનાથ વ્યક્તિઓને જે રખડતા હોય તેમને શોધી શોધીને જમવાનું આપવામાં આવે છે. તો આવી રીતે આપણે પ્રશ્ન લખી શકીએ. તમે મિત્રો તમારા જિલ્લાની અંદર પણ જે ચાલતું હોય તે લખી શકો છો. પ્રશ્ન ચાર છે, લગ્નના ભોજન સમારંભમાં અને યાત્રાધામના અન્નક્ષેત્રમાં શું તફાવત હોય છે? તો મિત્રો લગ્નનું ભોજન સમારંભની વાત કરીએ તો લગ્નમાં ભોજન મર્યાદિત લોકો માટે બનાવેલું હોય છે. લગ્ન સમારંભમાં લોકો ભોજનની ખૂબ જ બગાડ કરે છે. લગ્નનો ભોજન સમારંભ એક બે દિવસનો હોય છે. લગ્નમાં જમનાર વ્યક્તિ ત્યાં ચાંદલો કરીને જાય છે. જ્યારે યાત્રાધામની વાત કરીએ તો યાત્રાધામના અન્નક્ષેત્રમાં ભોજન ઘણા બધા લોકો માટે બનાવેલું હોય છે. યાત્રાધામ અન્નક્ષેત્રનું ભોજન પ્રસાદ તરીકે લેતા લોકો ભોજનનો બગાડ કરતા નથી. યાત્રાધામનું અન્નક્ષેત્ર સતત ચાલુ રહે છે. તો આવી રીતે આપણે લખી શકીએ તફાવત. પ્રશ્ન મિત્રો પાંચ છે, સામૂહિક ભોજન માટે અન્નક્ષેત્રની જરૂરિયાત કેમ હશે? તો મિત્રો સામૂહિક ભોજન અન્નક્ષેત્રમાં બનાવવાને લીધે બધા લોકોનું ભોજન એક સાથે તૈયાર થતું હોવાથી લોકોને જુદી જુદી રસોઈ બનાવવી પડતી નથી. ભોજનનો બગાડ ઓછો થાય છે. લોકો એકસાથે જમતા હોવાથી ભોજનની વધઘટ સરભર કરી શકાય છે. એકસાથે ભોજન બનતું હોવાથી ખર્ચ પણ ઓછો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે આપણે આપણું જે સ્વાધ્યાય પોથીની અંદર વિડીયો છે, જે સોલ્યુશન છે, આપણે આ વિડીયોમાંથી જોઈને લખી શકીએ છીએ. આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલ મિત્રો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ના ભૂલતા.